આદરાના પવિત્ર તીર્થ ચાણસદ ખાતે ધામધૂમ પૂર્વ પૂજવાયો બીએપીએ સ્વામિનારાયણ સંસ્થાના પૂર્વ પ્રમુખ અને બ્રહ્મલીન વિશ્વવંદનીય પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો એકસો ચાર જન્મોત્સવ નવખંડ ધરામાં ભારતીય સંસ્કૃતિની સુવાસ પહોંચાડનાર બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ આજથી એકસો વર્ષ પહેલા આજના દિવસે એટલે કે માક્ષર સુદ આઠમ વિક્રમ સંવત ઓગણીસો ઇઠ્યોતેરના રોજ વડોદરાની નૈઋત્ય દિશામાં આવેલ પાદરા તાલુકાના નાના એવા ચાણસદ ગામમાં થયો હતો આજે વહેલી સવારથી ભક્તજનો વડોદરાથી પદયાત્રા કરી ચાણસદ આવ્યા હતા બીએપીએસ એપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના તબીબોની સાથે હાજરીમાં ઉજવાયેલા એકસો ચારમાં પ્રાગટ્ય ઉત્સવમાં સંસ્થાના સદગુરુ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી પ્રમુખ સ્વામી મહારાજના અંતેવાસી સેવક પૂજ્ય નારાયણ ચરણ સ્વામી તથા પ્રખ્યાત વક્તા પૂજ્ય ડોક્ટર જ્ઞાન વત્સલ પ્રમુખ સ્વામીજી મહારાજના નું વાત કરી આગામી ફેબ્રુઆરી મહિનામાં વડોદરા ખાતે ઉજવનારા મહંત સ્વામી મહારાજના જન્મ જયંતિ મહોત્સવમાં સેવા કરી પ્રમુખ સ્વામી મહારાજનો રાજીપો પ્રાપ્ત કરવા આહવાન કર્યું હતું માતૃ રક્ષા ન્યૂઝ ગોપાલ ચાવડા જય સ્વામિનારાયણ સનાતન ધર્મની ની જ્યોત નવખંડ ધરા અંદર પ્રસરાવનાર એવા વિશ્વ વિભૂતિ સંત વર્ય પ્રમુખ સ્વામી મહારાજ એમનું પ્રાગટ્ય ચાણસદની અંદર થયું માક્ષર સુદ આઠમે આજે જ્યારે એકસો ચાર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે વહેલી સવારથી ભક્તોની ભીડ પદયાત્રા કરીને અહીંયા જન્મસ્થાન દર્શને આવી રહી છે આજે ખૂબ સુંદર અનકુટ પણ અહીંયા જન્મસ્થાનમાં કરવામાં આવ્યો છે અત્યારે સાયમ સભામાં સાંજે પાંચથી આઠ વાગ્યા સુધીની સભામાં પંદર હજારથી વધારે હરિભક્તો અહીંયા લાભ લેવા માટે ઉપસ્થિત થયા છે જેની અંદર સંસ્થાના વિદ્વાન સંત એવા સદગુરૂ વિવેકસાગર સ્વામીજી સાથે સાથે પ્રખર મોટિવેશનલ સ્પીકર એવા પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી અને પ્રમુખ સાંઈ મહારાજના અંતેવાસી સેવક રહેલા પૂજ્ય નારાયણચરણ સ્વામી અત્યારે ભક્તોને અત્યારે સભાની અંદર લાભ આપી રહ્યા છે અને સાથે સાથે અટલાદરા મંદિરના કોઠારી સંત પૂજ્ય ભાગ્ય સેતુ સ્વામીજીએ પણ ભક્તોને આવાહન કર્યું છે અને આમંત્રણ આપ્યું છે કે બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે મહંતસાઈ મહારાજની બાણુની જન્મ જયંતિ અહીંયા વડોદરાના આંગણે ઉજવાવાની છે તેની અંદર ખાસ બધા દર્શન માટે ઉપસ્થિત થાય અને હરિભક્તો તો ખાસ સેવાનો લાભ પ્રાપ્ત કરી એમનો રાજીપો પ્રાપ્ત કરી શકે એવું દરેકને આવાહન કર્યું છે આપણે પણ આપણા જીવનની અંદર પ્રમુખ સ્વામીનો સંદેશો ઉતારી શકીએ એમના જેવું જીવન આપણું બને એવી એમના ચરણોમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ